વસંત પંચમીની કહાની. ખૂબ જૂના સમયની વાત છે. એક વખત સમગ્ર સૃષ્ટિમાં અજીબ પ્રકારની નિર્જીવતા છવાઈ ગઈ હતી. ધરતી પર વૃક્ષો હતા, નદીઓ હતી, આકાશ હતું, પ્રાણીઓ અને મનુષ્યો પણ હતા, પરંતુ કોઈમાં જ્ઞાન, સમજ, વાણી કે ભાવના નહોતી. લોકો બોલી શકતા નહોતા, સંગીત નહોતું, કલાઓ નહોતી અને જીવન સૂનું લાગતું હતું. આ સ્થિતિ જોઈને બ્રહ્માજી અત્યંત ચિંતિત થયા. તેમણે વિચાર્યું, મેં સૃષ્ટિ તો રચી છે, પરંતુ તેમાં જ્ઞાન અને ચેતનાનો અભાવ છે. જ્ઞાન વિના જીવન અધૂરું છે. બ્રહ્માજીએ ઘોર તપસ્યા કરી અને ભગવાન વિષ્ણુનું સ્મરણ કર્યું. ભગવાન વિષ્ણુએ તેમને કહ્યું કે હે બ્રહ્મા, સૃષ્ટિને જ્ઞાન, વાણી અને વિવેક આપનાર દેવીનો આવિર્ભાવ થવો જરૂરી છે. મા સરસ્વતીનો આવિર્ભાવ. માઘ માસની શુક્લ પંચમીના શુભ દિવસે બ્રહ્માજીના કમંડળમાંથી એક દિવ્ય તેજ પ્રગટ થયું. એ તેજમાંથી મા સરસ્વતી પ્રગટ થયા. મા સરસ્વતીએ શ્વેત વસ્ત્રો ધારણ કરેલા હતા. હાથમાં વીણા, પુસ્તક અને માળા હતી. તેઓ હંસ પર વિરાજમાન હતા, જે વિવેક અને શુદ્ધતાનું પ્રતીક છે. જેમ જ મા સરસ્વતીએ પોતાની વાણીના તાર છોડ્યા, વાણી પ્રગટ થઈ. સંગીતનો જન્મ થયો, જ્ઞાન અને બુદ્ધિ ફેલાઈ. મનુષ્યો બોલવા લાગ્યા, બાળકો શીખવા લાગ્યા, કવિઓ કાવ્ય રચવા લાગ્યા અને સમગ્ર સૃષ્ટિમાં આનંદ છવાઈ ગયો. વસંત ઋતુનું આગમન. એ જ દિવસે ધરતી પર વસંત ઋતુનું આગમન થયું. વૃક્ષોમાં નવી કોપળો ફૂટી. સરસવના ખેતરો પીળા રંગે ઝળહળી ઉઠ્યા. ફૂલોમાં સુગંધ ફેલાઈ. આથી પીળો રંગ વસંત પંચમીનો વિશેષ રંગ માનવામાં આવે છે.